છોટાઉદેપુરનું અંબાલા ગામમાંથી કોઈ જાન લઈને પરણવા ગયું નથી કે આ ગામમાં કોઈ જાન આવી નથી. એવું કહેવાય છે કે આ ગામના બાબા ભરમા દેવ અન્યના લગ્ન કરાવવામાં કુંવારા રહી ગયા હતા, જેથી તેમના માનમાં ગામના વડીલોએ પ્રથા પાડી હતી કે ગામમાંથી કોઈ વરરાજા ઘોડે ચડી જાન લઈને નહીં જાય અને કોઈ વરરાજા જાન લઈને પરણવા આવી શકે નહીં. સાથે તેનો તોડ પણ કાઢ્યો કે વરરાજાની કુંવારી બહેન માથે પાટી મૂકી જાન લઈને આવે, પછી નણંદ ભાભી સાથે મંગલ ફેરા ફરી લગ્ન કરે છે. ત્યારબાદ કન્યાને વરરાજાના ઘરે લઈ જઈ વરરાજા સાથે પરણાવવામાં આવે છે.
અમારા અંબાલા ગામ એક એવું ગામ છે જ્યાં આ એક ખાસ અનોખી પરંપરા છે, જેમાં બંને બે છોકરીઓના લગ્ન સંપન્ન થાય છે. એમાં એવું છે કે અમારા ગામમાંથી જાન બીજે જતી નથી અને જાન જાય છે, એમાં એક નાની બેન જાય છે પરણવા માટે અને ત્યાંથી જાન આવે છે તો ત્યાં પણ એ વરરાજા નાની બેન અમારા ગામમાં લગ્ન સંપન્ન કરવા માટે આવે છે. અને આ પરંપરા અમારા વર્ષોથી, અમારા પૂર્વજોથી આ માન્યતા અમારા ત્યાં શ્રદ્ધા એ રીતના ચાલતી આવે છે.